ભાવનગરમાં બોરતળાવ ગણપતિ મહોત્સવમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. ભાવનગરના સૌથી મોટા અને સફળ આયોજન બોરતળાવ ગણપતિ મહોત્સવમાં યુવરાજ જયવીર રાજસિંહ, સાંસદ નીમુબેન, ધારાસભ્ય સેજલબેન, જીતુભાઈ તેમજ પૂર્વ વિપક્ષ નેતા જયદીપસિંહ ગોહિલ સહિત અનેક નામી અનામી અગ્રણીઓની સાથે સાથે ભારતીય સેનાના સિપાહીઓએ બાપાની આરતી ઉતારી. વિઘ્નહર્તા બપ્પા ગણપતિ ઉત્સવની હાલ ભાવનગર શહેરમાં ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. અનેક ગણપતિ મહોત્સવોમાં ભાવિક ભક્તો ઉપસ્થિતિ રહી બાપાની આરતી ઉતારી ધન્યતા અનુભવી રહ્યા છે. ભાવનગર શહેરના સંભવતઃ સૌથી મોટા તેમજ સૌથી ઉત્કૃષ્ટ એવા બોર તળાવ ગણપતિ મહોત્સવમાં પણ દરરોજ હજારો લોકો દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવતા હતા. અન્ય ગણપતિ મહોત્સવ કરતાં ખૂબ જ અલગ એવા આ ગણપતિ મહોત્સવની વાત કરીએ તો અહીંયા ધર્મ અને રાષ્ટ્રને એકતા તણે બાંધી ભક્તિભાવની સાથોસાથ રાષ્ટ્રવાદની પણ ભાવના પ્રજ્વલિત કરવામાં આવી રહી છે, જે આ આયોજનને દરેક આયોજનો કરતાં વિશિષ્ટ બનાવે છે. હાલ અંતિમ દિવસે બોર કરાવ મહોત્સવમાં ભાવનગરના સાંસદ, ધારાસભ્ય, નેતાઓ, સરકારી કર્મચારીઓએ ઉપસ્થિત રહી બાપાની આરતી ઉતારી હતી. સોમવાર રાતે યોજાયેલા અંતિમ દિવસના આયોજનમાં વિશ્વ હિન્દુ પરિષદની દુર્ગા વાહિનીની બહેનો સહિત 500 મહિલાઓએ મહાઆરતી કરી હતી. આયોજનમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, ડાક ડમરૂ તેમજ દેશભક્તિને લગતા કાર્યક્રમો કરી બાપાના દર્શને આવતા ભાવિકોને ભારતીય સૈન્યના અદમ્ય સાહસની કહાનીઓ લોકો સમક્ષ વર્ણવવામાં આવી હતી. ઓપરેશન સિંદૂરની થીમ આધારિત બોરતળાવ ગણપતિ મહોત્સવમાં બાપાના દર્શને આવતા ભાવિકો ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની અતહથી ઇતિ સુધીની માહિતીઓ વર્ણવતું પ્રદર્શન લોકોમાં ભારે પ્રશંસાને પાત્ર બન્યું હતું.